સુરત મહાનગરપાલિકા, સાઉથ ઝોન-બી, (કનકપુર) દ્વારા ટી.પી. રોડની દબાણ મુક્તિ કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ. Praja Pankh સચિનની રિપોર્ટ. સુરતીઓ સાવધાન! સુરત ખાતે હવે કોઈ અનધિકૃત દબાણ કર્યું તો ખેર નહીં, હવે કોઈ દબાણ કરી શકશે નહીં. ઉન ખાતેના ટીપીને નડતા તમામ મકાનો ધરાશાયી કરતી સુરત મહાનગરપાલિકાની ઝોન-બી (કનકપુર) ટીમ. સુરત મહાનગરપાલિકા, સાઉથ ઝોન-બી (કનકપુર) ના માનનીય ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી મીના ગજ્જર તથા કાર્યપાલક ઇજનેર શ્રી પરેશ પટેલના સીધા માર્ગદર્શન હેઠળ શહેરી વિકાસ વિભાગના સ્ટાફ દ્વારા તારીખ 25 ફેબ્રુઆરી 2025ના રોજ ટીપી સ્કીમના અમલીકરણ અંતર્ગત ટી.પી. રોડની દબાણમુક્ત કામગીરી હાથ ધરવામાં આવી, જે સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી છે. આ કામગીરી ડ્રાફટ ટીપી સ્કીમ નંબર 67, જીયાવ સોનારી ગભેણી અંતર્ગત ફાઇનલ પ્લોટ નંબર R64થી ફાઇનલ પ્લોટ નંબર 344 તથા ફાઇનલ પ્લોટ નંબર R64થી R66 જોડતા 30 મીટર ટીપી રોડ પર કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન એકતા ચોક પાસે અંદાજે 15 જેટલા કાચા પાકા મકાનોના 375 ચોરસ મીટર દબાણ દૂર કરવામાં આવ્યું. સાથે ઇસ્માઇલ નગર સોસાયટી પાસે 12 મીટરના માર્ગમાં આવેલા સાત કાચા મકાનો દૂર કરી 1230 ચોરસ મીટરનો કબજો લેવામાં આવ્યો છે. ડિમોલેશન માટે ખાસ કાર્યપાલક ટીમ અને સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવેલ, જેમાં શહેરી વિકાસ વિભાગના પાંચ ઇજનેર, 15 આસિસ્ટન્ટ ઇજનેર, 25 સુપરવાઇઝર ટેકનિશિયન, 50 બેલદાર અને 15 માર્શલનો સમાવેશ કરાયો હતો. કોઈ અણબનાવ ન થાય જે માટે ભેસ્તાન પોલીસ સ્ટેશનના એક પોલીસ ઇન્સ્પેક્ટર, ત્રણ સબ ઇન્સ્પેક્ટર, 10 પુરુષ કોન્સ્ટેબલ અને પાંચ મહિલા કોન્સ્ટેબલની હાજરીમાં શાંતિપૂર્ણ રીતે કામગીરી પૂર્ણ કરી. સુરત મહાનગરપાલિકાના સુરતવાસીઓ અને ખાસ વોર્ડ 30ના પ્રજાજનોને અનુરોધ કરે છે કે શહેરના સુનિયોજિત વિકાસ માટે અધિકૃત રીતે મંજૂર થયેલા પ્લોટ અને માર્ગો પર ગેરકાયદે દબાણ ન કરે અને સ્વચ્છ, વ્યવસ્થિત અને વિકાસશીલ સુરતના નિર્માણમાં સહયોગ આપે એવું સુરત મહાનગરપાલિકા, સાઉથ ઝોન-બી (કનકપુર) ના અધિકારીશ્રીએ જણાવ્યું.